હાલો, જય માતાજી બધા મિત્રો, જય દ્વારકાધીશ. તો આજે આપણા ખેતરમાં આવી ગયા આવી અને પહેલાં તમને બતાડું, આપણે જો અહીંયા ખેતરના શેઢેથી મસ્ત મજાના કંકોડા જડે છે. તો જો કંકોડા થવાની શરૂઆત થઈ ગઈ, આમ કે કેદુના નાના નાના થતા હોય, હવે આવા થવા મળ્યા છે મસ્ત મજાના. તો જો આપણે આ એરિયા મસ્તના કંકોડાના વેલા છે, આપણે વાડે હોય એટલે વાડે થતા જ હોય. તો એમાં જો આવા મસ્તના કંકોડા થાય છે. તો જો આ એરિયા આ કંકોડાના જ વેલા છે આમાં. અને જે ડીટીયા આવે છે પારવા પારવા જ મોટા થાય છે, જે મોટા બહુ નથી થતા, બાકી નાના નાના થાય. જો આમાં નાના નાના ડીટિયા ને એવું છે. જો અહીંયા રહ્યું ભાઈ, આ રીતના કંકોડા ને એવું બધું થવા મળ્યું છે. અને હવે હાવ લીલું સમ થઈ ગયું છે ખેતર. આપણે કેદુના વાવી દીધા, એક મહિનાની માંડવી થઈ ગઈ છે. અને આ બાજુ આપણે નીંદવાનું ચાલુ છે અટાણે, એવું કામ કરવી હેવી. તો કાલે આપણે વરસાદ આવી ગયો એટલે થોડોક ગારો છે, પણ આપણે તાસવાળી જમીન હોય એ બાજુ નીંદવાનું ને એવું બધું ચાલુ કરેલું જ છે. આમ કે નીંદતા જ હતા, પણ આ બાજુ આવી આવ્યા તાસ કોઈ, તો એવું કામ ચાલુ છે અટાણે. તો આ એક મહિનાની માંડવી થઈ ગઈ છે, આપણે ફીટ 30 દિવસની થઈ ગયા. અને આમાં છે ને જો ક્યાંક ક્યાંક એને આમ પારવા પારવા ફૂલ આવવા માંડ્યા માંડવીમાં. તો માંડવીમાં આ રીતનો ફાલ આવવા માંડ્યો છે. લાગત તો હવે એક બે દીમાં થઈ જાય, 2-3 દીમાં પારવા પારવા. બાકી અટાણા આમ પારવું દેખાય છે, આમ છેટા છેટા ક્યાંક ક્યાંક છોડવામાં ફૂલ. તો એવું છે, આમ ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ. આમ હાલો ને દેખાય આડા જોવો એટલે આમ ફૂલ જો આ રીતના થવા માંડ્યા. જો છોડવે છોડવે એ જે આમ એક બે બે થયા છે, બાકી થોડાક દિવસમાં તો નકરા થઈ જશે હવે 4-5 દિવસમાં જ. એવું કામ હાલે છે. તો અત્યારે ઘડીક નીંદવાનું કામ કરવું છે, તો ઘડીક નીંદવા માંડવી આપણે માંડવી. તો આપણે માંડવી નીંદવાનું ચાલુ છે. તડકો બહુ થઈ ગયો છે, જો સારી એવો આવવા માંડ્યો. બાકી જો પાથરા થતા આવે આમાં દેખાતા જઈએ કડના, જો આ રીતના. તો એવું ચાલુ છે ધીમ ધીમું નીંદવી. અને વાદળાય બહુ થયા, તડકો બહુ જોરદાર થયો, લગભગ આજ વરસાદ પણ આવશે. તો જોવો આમ વાદળા કેવા મસ્ત ના થઈ ગયા ફરતા, આમ વરસાદ આવે એવું છે હંધુય. એ વાદળા જામી ગયા છે અટાણે, તો એવું છે. બાકી માંડવી જોવો મસ્તની થઈ ગયેલી છે અને નીંદતા આવી આમાં પાથરા જ બતાવ્યા તમને. તો આવું કામ ચાલુ છે. હાલો થોડાક હજી સાહ અધૂરા છે, ઉગાડી દેવી શેઠે. હાલો મિત્રો, તો આપણે નીંદવાનું પૂરું કરીને નીકળી ગયા વાળી કોર, કેમ કે બપોર થઈ ગયા, ખાવા જવું જ હે. તો હાલ્યા જાવી મારા બાન ખેતરમાં માંડવીમાં. આટલા અટાણે હું એકલો જાઉં છું, મારમીની આગળ વી ગયા. તો જો મસ્ત મજાની માંડવી છે ને, હવે જાવી વાડી કોઈ. તો હંજે માંડવીમાં ફૂલ ઉઘડવા મળ્યા છે પારવા પારવા. તો આપણે જાવી છે વાડી કોઈ. જવો મસ્તની માંડવી અને મસ્તનું લીલું સમ ખેતર દેખાય. તો આ માંડવી છે, તો એ તો તમને દેખાતી જ હશે વિડીયોમાં. તો હાલો હવે વાડીએ જઈને મળવી વીડિયો. હાલો તો આપણે બેસી ગયા આવી વાડીએ આવીને પછી બપોરા કરવા ખાઈ પી લેવી. તો બા નંદા એમ ખાવા બેસી ગયા છે. જો બા અમારા નીચે બેસી ગયા.
બાને સોળાનું શાક છે મસ્ત, બાઈ ખાવા બેસી ગયા છે અને મારી મમ્મીએ ખાઈ લીધું અને મેં લઈ લીધું વાટકામાં.
મારે જેવું તેવું હોય, સારું ન હોય, હાચી વાત. મેં તો ખાઈ લીધું.
જો શાક, ડુંગળી કાપી, રોટલી બધું લઈ લીધું છે. હાલો તો આપણે મિત્રો બપોરા કરી લીધા અને પછી આજે થોડોક વરસાદ આવી ગયો, એ કઈ મેં વિડીયોમાં લીધો નહીં, બહુ નહીં, પણ આમ કે ગારો થઈ ગયો. નીંદવા કઈ જવાનું છે નહીં આપણે ખેતરમાં, એટલે અત્યારે ઢોર હાટું નીણ વાટવા આવી ગયો આપણે ખડમાં. જો પાસે તમને મસ્ત મજાનું ખડ દેખાતું જશે આ, તો આ ખડ વાઢવાનું છે ઢોર હાટું મસ્તનું લીલું, તો એવું કામ કરવાનું છે. અને અત્યારે વરસાદ આવીને જે રહ્યો જ છે, તમે જોઈ જુઓ વાદળા ને એવું આમ દેખાતું જ હોય, વાદળા ને એવું જ છે હજી. અને આવડું આપણું ખડ છે વાઢવાનું, વાઢ્યું ખડ, તો એ વાઢવા આવ્યો છું મસ્તનું ઢોર હાટું. બાકી તમે નજારો જોવો અત્યારે મસ્તના વાદળા ને લીલું ચમ, અત્યારે એક નંબર વાતાવરણ થઈ ગયું છે અત્યારે. તો આવું કામ હાલે છે આપણે. તો હાલો હું હેના ફટાફટ થોડુંક ઢોર હાટું નીણ વાઢવાની છે, લીલું ખડ તો વાઢી લઉં. તો હાલો મિત્રો આપણે ખડ વાઢવાનું ચાલુ કરી દીધું છે, મસ્ત મજાનું ખડ વાઢવી છે. હાલો તો આપણે મસ્ત મજાના બે પાથરા ખડના વાઢી લીધા છે, તમને દેખાતા છે જો આ એક પાથરો અહીંયા, એક અહીંયા, તો બે પાથરા મસ્તના ખડના વાઢી લીધા છે. અને હજે થોડુંક વાઢું તો હજે થોડુંક વાઢી લઉં ફટાફટ, પછી તમને બતાવું. હાલો તો આપણે મસ્ત મજાનું ખડ વાઢી લીધું, તમે વિડીયોમાં જોતા જશો હું ખડ વાઢતો હોય. તો જો બે પાથરા અહીં પીડ્યા ભર્યા, બે પાથરા અહીંયા, બાકી જો આટલા પાથરા આ બાજુ પીડ્યા છે. હવે હાથું લઈ જવું છે વાડીએ આવડું આ ખડ અને આ બાજુ પીડ્યું એ, તો આ બધું ખડ આપણે વાડીએ લઈ જવું છે. બાકી તમને એક વસ્તુ દેખાડું, જો અહીંયા આ બાજુ આવું, જો અહીંયા ખડ છે ને, મેં અહીંયા આ બાજુ આમ કે ઊભું જ છે, પણ તોય અહીંયા રવા દીધું, એનું કારણ છે અહીંયા સકલીએ મસ્ત મજાનો માળો બનાવેલો છે. તમને બતાવું નજીકથી, જોવો અહીંયા, નકર ખડમાં દેખાય નહીં, કેમ કે ફરતું ખડ આડું અને અંદર મસ્તનો માળો બનાવ્યો. બાકી જે કંઈ છે નહીં, તોય આપણે એટલું આ રવા દઈશું, એક ભોથું ઊભું આમનામ. જો કે અત્યારે જ વાઢવામાં આવતું હતું આ લાઈનમાં, પણ મેં વાઢ્યું નહીં, જોવું અહીંયા તોય રવા દીધું અને એ રવા જ દેવું છે હવે, કેમ કે એમાં મસ્તનો સકલી માળો બનાવે, જો આ દેખાય, હજી બની નથી રહ્યો પણ બનાવે છે એવું છે. તો આપણે હવે આપણું કામ કરવા માંડવી, ખડ વાડીએ લઈ જવાનું છે હંધુય. તો હાલો હું વાડી કોઈ લઈને હાથ તો થઈ જાઉં.
હાલો તો આપણે લઈ લીધો હે ભારો માથે અને હવે હે ને વાડી કરી હાલતા થઈ ગયા હેવી માથે ભારો લઈને, કેમ કે વાડીએ ઢોર હાટું પુગાડી દેવી. તો હાલો હું વાડીએ ફટાફટ હવે નીણ પુગાડી દઉં. હાલો તો જો આપણે અહીંથી નીણ હારી લીધી મસ્ત મજાની અને ઢોરને નાખી દીધી. જો આપણા ઢોર ખાય છે લીલી નીણ, જો મસ્ત મજાના હંધાઈને નીણ નાખી દીધી. જો ખડ હારીને હંધાઈને નાખી દીધું, ખાવા મીણ્યા છે મસ્તના. અહીંયા ભેંસ ખાય, બાકી હંધાઈ આ બાજુ ખાય, હંધાઈને ખડ નાખી દીધું, હંધાઈ ખાય છે. તો હાલો આપણે પછી ખાઈ પી લેવી. હાલો તો આપણે હવે ખાવા બેસી ગયા સાંજે. તો આપણે જો અત્યારે વાટકામાં ખીર લઈ લીધી છે, મસ્તની ખીર, રોટલા મારમી બનાવે ગરમા ગરમ. આમાં બનાવેલો નહીંનો હલવો, આ પહેલી વાર બનાવ્યો, ખાવાનું બાકી કેવો બનાવી પછી ખાવી તે ખબર પડે. ને આમાં હુખડી છે, ખીર ને હુખડી ને એવું બધું છે. તો હાલો હવે વાળું કરી લેવી, ચા ખાઈ લેવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.